હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં gset પરીક્ષા પેપર બે કોમર્સ ખૂબ જ અગત્યના ટોપિક ગ્રીન બજાર વિશે ચર્ચા કરીશું. અહીં દર્શાવેલ સંપૂર્ણ પીડીએફ મેળવવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ગ્રીન બજાર. ગ્રીન બજાર શબ્દનો ઉપયોગ તે સ્થિતિ વર્ણવવા માટે થાય છે જે બજારના મુખ્ય સૂચકાંક અને સેન્સેક્સ તથા નિફ્ટી વધારવા સાથે ટ્રેડ કરે છે. આ સ્થિતિમાં શેરના ભાવ વધારા સાથે ગ્રીન સિગ્નલ આપવામાં આવે છે અને જો ઘટાડો થતો હોય તો લાલ રંગનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે કે ગ્રીન બજારનો અર્થ છે એ શેર માર્કેટની તેજી મંદી સાથે સંકળાયેલો છે. ત્યાર પછી ગ્રીન બજારની જરૂરિયાત શા માટે પડે છે? તો કે પ્રોડક્ટનું સંરક્ષણ કરવા માટે. ગ્રીન પ્રોડક્ટ્સ પર્યાવરણને ઓછું નુકસાન પહોંચાડે છે, જે પ્રકૃતિના સંરક્ષણની અંદર મદદરૂપ થાય છે. આબોહવાના પરિવર્તનનો સામનો. ગ્રીન પ્રોડક્ટ એટલે કે હરિયાળી જે પેદાશો છે એ સેવાઓ ગ્રીન હાઉસ ગેસના ઉત્સર્જનમાં ઘટાડો કરે છે. ત્યાર પછી સામાજિક જવાબદારી. ગ્રાહકો અને કંપનીઓ પર્યાવરણને અનુકૂળ ઉત્પાદન આપીને સામાજિક જવાબદારી અદા કરી શકે છે. આર્થિક લાભ, તો કે ગ્રીન પેદાશની માંગ વધવાથી નવી તક ઊભી થાય છે, રોજગારીનું સર્જન થાય છે અને આર્થિક વિકાસ શક્ય બને છે. આ રીતે ગ્રીન બજાર છે એ પર્યાવરણ, સમાજ અને અર્થતંત્ર માટે ઉપયોગી છે. ગ્રીન બજારની મુખ્ય વ્યૂહરચના શું છે? તો કે ગ્રીન બોન્ડની અંદર રોકાણ કરવામાં આવે, જે ખાસ કરીને પર્યાવરણને અનુકૂળ પ્રોજેક્ટની અંદર જ ધિરાણ કરવાની છૂટ આપે છે, જેથી નાણાકીય વળતર મેળવી શકાય. ગ્રીન એનર્જી મ્યુચ્યુઅલ ફંડ, જે નવીનીકરણની ઉર્જા અને ટકાઉ ઉદ્યોગ કાર્યરત કંપનીમાં રોકાણ કરે છે, જેમ કે ડીએસપીનું ગ્રીન એનર્જી મ્યુચ્યુઅલ ફંડ તેનું ઉદાહરણ ગણી શકાય. ત્યાર પછી ઈએસજી, પર્યાવરણ, સામાજિક અને ગવર્નન્સની અંદર રોકાણ કરીને પર્યાવરણ, સામાજિક અને ગવર્નન્સના માર્ગ માપદંડ અનુસાર કામ કરવામાં આવે છે અને સામાજિક જવાબદારીનું પાલન થાય છે. નિષ્ક્રિય રોકાણ એટલે કે પેસિવ ઇન્વેસ્ટમેન્ટ છે, એમાં રોકાણ કરવામાં આવે છે, જેથી લાંબા ગાળાના નાણાકીય લક્ષ્યો હાંસિલ કરી શકાય. ગ્રીન બજારની અસર શું થાય છે? તો કે માંગ વધે છે અને વેચાણ વધારો થઈ શકે છે, સાથે પર્યાવરણ પણ બચાવી શકાય છે. રોકાણમાં વધારો, તો કે તેજીના બજારમાં રોકાણકારને નવા પ્રોજેક્ટ અને વિસ્તરણ માટે પ્રોત્સાહન મળે છે. ધિરાણ માટે સરળતા રહે છે. બજારમાં તેજી દરમિયાન બેન્કો અને નાણાકીય સંસ્થાઓ ધિરાણ આપવા માટે તૈયાર રહે છે અને નાણાકીય સપોર્ટ મળી જાય છે. બજારમાં સ્પર્ધા.
તેજીના વાતાવરણમાં નવા ખેલાડીઓ અથવા રોકાણકારો છે એ આકર્ષિત થાય છે અને ગુણવત્તા સુધરે છે અર્થતંત્રની. ફાયદાઓ શું થાય છે? તો કે રોકાણકારના આત્મવિશ્વાસમાં વધારો થાય છે, ધંધા અને ઉદ્યોગનો વિકાસ શક્ય બને છે, આર્થિક વૃદ્ધિમાં યોગદાન મળે છે, રોકાણ પર સકારાત્મક વળતર મળી શકે છે. મર્યાદા શું છે? તો કે બજારની અસ્થિરતા. તેજીનું બજાર અસ્થિર હોઈ શકે છે, જો રોકાણકારને જોખમમાં મૂકી શકે છે. ફુલેવાવાળું મૂલ્ય, ફુગાવા સાથે મૂલ્યમાં વધારો. તેજી દરમિયાન કેટલીક વખત ફુગાવા સાથે મૂલ્યમાં વધારો થઈ શકે છે, વાસ્તવિક હોતો નથી. નફો તાત્કાલિક મેળવવા માટેની આશા રાખે છે. ત્યાર પછી બજારના મૂડ પર આધારિત. તેજીનું બજાર ભાવમાં સતત ફેરફાર થતો રહે છે, તેથી અનિશ્ચિતતા આવી શકે છે. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.